અમદાવાદમાં આવેલા બગોદરા નજીક ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતની વધતી ઘટનાઓને ધ્યાનમાં રાખીને આજરોજ બગોદરા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને બગોદરા પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે ખાસ ઝુંબેશ ચાલી હતી. આ ઝુંબેશ અંતર્ગત હાઈવે પર ટ્રાફિકને અડચણરૂપ થતા અને ગેરકાયદેસર રીતે પાર્ક કરેલા સાત ડમ્પરોને શોધી જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિકને અડચણરૂપ અને અકસ્માતનું કારણ બનતા કુલ સાત ડમ્પરોને જપ્ત કરીને પોલીસે વાહન ચાલકો અને સ્થાનિકોને રાહત આપી છે. બગોદરા હાઈવે પર અવારનવાર રોડ પર આડેધડ પાર્ક કરવામાં આવતા મોટા વાહનો, ખાસ કરીને ડમ્પરો, ટ્રાફિક જામ અને ગંભીર અકસ્માતોનું મુખ્ય કારણ બનતા હોય છે. હાઈવે પર પૂરતી પાર્કિંગ સુવિધા ન હોવાને કારણે, પછી ડ્રાઈવરોની બેદરકારીને કારણે આ વાહનો રોડની બાજુમાં કે ઘણીવાર તો રોડ પર ઊભા રહી જતા હોય છે, જેને પરિણામે અન્ય વાહનોને અવરજવરમાં મુશ્કેલી પડતી હોય અને અકસ્માતનો ભય રહેતો હોય છે. પોલીસની આ કાર્યવાહીને કારણે હાઈવે પર ટ્રાફિક વધુ સરળ બને અને અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને પોલીસની આ પહેલને આવકારી છે અને ભવિષ્યમાં પણ આવી કાર્યવાહી ચાલુ રાખવાની માંગ કરી છે. આ કાર્યવાહી ટ્રાફિક નિયમોનું પાલન ન કરતા વાહન લોકો માટે એક ચેતવણીરૂપ છે. બગોદરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગોહિલ સોહિલ, Divyang News, Ahmedabad.